હેલો દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગની અંદર. અને આજે સંગીતાબેન તમને લઈને આવ્યા છે કે અહીંયા તો
મેં લઈને આવી છું. મેં એકલી તો આવતી નહીં, જયેશ મને લઈ આવે બાઈક ઉપર તો જ મેં આવું.
ભાઈ આજે ખુશી ક્રિએશનમાં તમને લઈને આવ્યા છે. ગોત્રી અંબિકાવાળો રોડ છે, ગોત્રી પાણીની ટાંકી તલાવથી સીધા તમે આ રોડ પર આવી શકો છો. જોઈ રહ્યા છો, આ છે કઈ કઈ વિદ્યાલય?
હા, ગાયત્રી સ્કૂલ
ગાયત્રી વિદ્યાલયની સામે અહીંયા છે આ ગલીમાં,
આ ગલીમાં અને બાજુમાં બહુચરાજી મંદિર છે
બહુચરાજી મંદિરની બાજુવાળી ગલીની અંદર ખુશી ક્રિએશન કરીને છે.
ગલીમાં. મહી મહી સોસાયટી છે, અઠ્યાવીસ ઓગણત્રીસ નંબર છે ઘર.
નવરાત્રી આ ગલીની અંદર સીધા જ જતાની વારમાં તમને પહેલાં જ દેખાઈ જશે, સામે જ છે ખુશી ક્રિએશન. જો તમને બતાવું, આ બાજુ કોર્નરમાં છે ખુશી ક્રિએશન, ખુશી બ્યુટી. હવે અહીંયા તમને કેવી કેવી આઈટમો મળવાની છે, શું શું તમે સ્ટીચ કરાવી શકવાના છો, એ બધું સંગીતાબેન તમને વિડીયોમાં બતાવવાના છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો.
જે જયેશ આજે ચણિયા ચોળી પહેરીને બધા
ચાલો લઈ જઈએ તમને ખુશી ક્રિએશનમાં. ચાલ્યા સંગીતાબેન આ બાજુ છે, આ બાજુ છે ને?
આઈ જાઓ, આઈ જાઓ. હા, આ બાજુ, આ સામે જ છે.
ઓકે ઓકે, આ ગલી છે અને સીધું અહીંયા છે. જો આ રહ્યું, જોઈ લો,
હા, આમ સીધા જાશો એટલે સીધું જ દેખાઈ જશે.
સીધો જ બંગલો દેખાઈ જ જશે તમને. અહીંયા છે ખુશી ક્રિએશન, ખુશી બ્યુટી, ખુશી સિલાઈ ક્લાસીસ, આવી રીતનો બોર્ડ મારેલું છે. અને આ સંગીતાબેન એન્ટર થઈ રહ્યા છે અહીંયા છે.
ચાલો,
તો આ રહ્યા ખુશી ક્રિએશનવાળા ખુશ્બુબેન, જોઈ લો.
કેમ છો?
તો બધી જ વસ્તુઓ તમને બતાવવાના છે, અલગ અલગ બધી વેરાયટી આઈટમ મળી જશે, હે ને ખુશ્બુબેન? ઓકે, તો આપણી સાથે છે આજે ખુશ્બુ ક્રિએશન, ખુશી ક્રિએશનના ખુશ્બુબેન, હે ને?
હા હા,
હા,
તો ખુશ્બુબેન, શું શું સ્ટીચ કરીએ છીએ આપણે, કહો બધા આપણા વ્યુઅર્સને.
આપણે અહીંયા ડિઝાઇનર સાડી બનાવીએ છીએ, ડિઝાઇનર ચોલી, તમારે જેવા બ્લાઉઝ સ્ટીચ કરાવવા હોય, કોઈ કુર્તી બનાવડાવી હોય અથવા તો તમારે કોઈ પીક આપીને જેવું તમારે ડિઝાઇન કસ્ટમાઇઝ કરાવવું હોય એ પણ આપણે અહીંયા રેડી કરવામાં આવે છે.
ઓકે ઓકે, બરાબર છે.
આ આપણે સાડી રેડી કરી છે, જેમાં આ મિરર વર્ક કરાવ્યું છે, આભલા નખાવડાયા છે અમે, અને આ કોડી મલ્ટી કલરનું કોન્સેપ્ટ લીધું છે.
હમ હમ ઓકે, અચ્છા, બરાબર. એટલે સિમ્પલ સિમ્પલ સાડીને આવી
આવી રીતે જો. હા, સિમ્પલ સાડી.
સિમ્પલ પ્લેન કોતને, હા, આવી રીતે જો.
રીતના ડિઝાઇન કરીએ છીએ આપણે, બરોબર છે. ઓકે, હમ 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 બરાબર.
હા, સરસ લાગે છે આમ.
આની પર અમે આ રાણી કલરનો કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ લીધો છે.
બ્લાઉઝ લીધો છે,
હા, હજુ આ બ્લાઉઝને બી રેડી કરીને હેવીને આની પર બી આભલા વર્ક અને કોડી વર્ક થશે.
થવાનું છે, બરાબર છે, બરાબર છે.
હા,
તો આમાં ખુશ્બુબેન કેવી રીતની આપણે એકદમ એક સ્ટાર્ટિંગ પ્રાઇસની અગર વાત કરીએ કે કેવી રીતે લો છો?
સ્ટાર્ટિંગ પ્રાઇસ આપણે નથી, બધું હોલસેલ ભાવમાં જ છે. પાંચસો રૂપિયાથી સ્ટાર્ટ થશે, પાંચસોથી પાંચ હજાર સુધીમાં તમારે જેવું પીસ બનાવડાવે એવું બની જશે આપણી પાસે.
જેવું કરાવવું એવું, બરાબર છે. અને સાડી સિવાય આપણે ચણિયા ચોળી, ડિઝાઇનર ચોલી બધું જ કામ કરીએ છીએ ને?
ત્યાં બધું. હા,
બધું જ એ ટુ ઝેડ, જેવું બી તમારે કોઈ બી પીસ બનાવડાવવો હોય લેડીઝ આઇટમમાં, વન પીસ હોય, ગાઉન હોય, બોલ ગાઉન હોય, વેડિંગ ડ્રેસ હોય, હલ્દી મહેંદીના આઉટફિટ બનાવડાવવા હોય તમારે કે કોઈ ચોલી બનાવડાવી હોય, કંઈ પણ થઈ જશે,
ચોલી વગેરે બધી હેવીમાં અને રેગ્યુલર બધી જ વસ્તુઓ સ્ટીચ થઈ જાય છે, હે ને?
બધું જ થઈ જશે.
સાડી છે, જોઈ લો.
તો બહેનો, જો આજે તમને ખુશ્બુબેન સાથે મેળવી રહ્યો છું, બધી જ તમારી ડિઝાઇનર ચોલી અને સાડીઓ તૈયાર કરીને તમને આપવાના છે. એમનું પોતાનું આખું સ્ટિચિંગ મેન્યુફેક્ચરિંગ તમને આ વિડીયોની અંદર બતાવવાનું છું. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો તમારા ગ્રુપમાં વિડીયો શેર કરી ખુશ્બુબેનનો કોન્ટેક્ટ નંબર મેં સ્ક્રીન પર ચલાવ્યો છે. એડ્રેસ ના મળે તો કોન્ટેક્ટ કરી ફટાફટ આવી જજો, કારણ કે ફેસ્ટિવલ સમય હવે ખૂબ જ નજદીક આવવાનો છે અને બધી જ વસ્તુઓ તમારી માટે રેડી કરાવે છે. તો ખુશ્બુબેન બીજી પ્લેન સાડી બતાવી રહ્યા છે, સિલ્ક જોર્જેટ પર સાડી છે, હે ને?
હા,
હા, જીમીચુનું કાપડ છે.
સિલ્ક પર છે ને સાડી? ઓકે, જીમીજુ સિલ્ક સાડી છે, એમાં ગોટા વર્ક કરેલું છે.
ચીમી ચીમી.
હા, આ મારવાડી ગોટા વર્ક છે.
હા, આ
અચ્છા, હા હા. જો ભાઈ, આવી રીતનું ગોટા વર્ક તમને કરીને આપે છે જીમ્મીજુ સાડીને.
હા, આ ગોટા વર્ક કરાવડાયું છે. હા, એમાં આવી રીતે લેસ થઈ જાય છે એડ.
અચ્છા, ગોટા પટ્ટીની લેસ લાગે,
એ લેસ તમારે જેવી તમારે કરાવવી એવી થઈ શકે છે,
એટલે નાની મોટી લેસ બધી થઈ જાય, હે ને?
બરાબર છે.
થઈ જશે. હા,
કોઈને નાની જોઈએ, કોઈને મોટી જોઈએ,
અચ્છા,
તમારા પસંદના
ઓકે
પસંદગીના હિસાબે.
હિસાબે થઈ જાય. એની પર અમે આ હેવી બ્લાઉઝનું કોન્સેપ્ટ રાખ્યો છે.
ઓકે, બરાબર છે, બરાબર છે. આ બ્લાઉઝ બી આપણે ડિઝાઇન કરેલો છે.
હા, આ બ્લાઉઝ અમે વર્કવાળો અમે એની સાથે એડ કર્યો છે.
ઓકે, જોઈ લો ભાઈ, વર્કવાળો બ્લાઉઝ આખો એમને ડિઝાઇન કરેલો છે અને મારવાડી ગોટામાં કામ કરેલું છે. આવી રીતની પ્લેન સાડીઓ તમારી પાસે કોઈ પણ પડી હોય અને એને શણગારવાનું, ડિઝાઇનિંગ કરવાનું કામ ખુશ્બુબેનનું. ખુશ્બુબેન, હવે શું બતાવી રહ્યા છો?
હા, એક હજુ સાડી છે,
એક બીજી સાડી બતાવી રહ્યા છે, જો.
ઓકે, અચ્છા,
આ આબલા વર્ક છે અને એની નીચે અમે ગોલ્ડનું કોન્સેપ્ટ રાખ્યું છે, ગોલ્ડ મોતીનું.
બરાબર છે.
ગોલ્ડ મોતી
હમ હમ
આ વોશ
છે.
બરાબર છે.
કરે બી ખરાબ નહીં થાય.
ઓકે ઓકે.
હા, હેવીવાળા મોતી છે.
તો ખુશ્બુબેન, એવું છે કે સાડી એમને માર્કેટમાંથી જ બાય કરીને લાવવી પડે કે આપણી પાસે પણ સાડીઓ હોય છે?
આપણી પાસે એ ટુ ઝેડ મટીરિયલ છે સાડીનું. તમારે કશું કરાવવું હશે તો અહીંયા બી અવેલેબલ છે અને અમારે કશું એડ કરવાનું હશે તો એ પણ અમે જાતે એડ કરી આપીએ છીએ.
ઓકે ઓકે. જો ભાઈ, ખુશ્બુબેન પાસે આ બધું સાડીઓ પણ લાગેલી છે. તમારે એમની પાસેથી સાડીઓ બાય કરી અને પછી ડિઝાઇનિંગ કરાવવું હોય તો જો ડિઝાઇનિંગનો પણ ખજાનો બતાવું.
હા,
જો આ ર જોઈ લો,
ખજાનો છે. જો,
હા, એ રહ્યું, આ એ રહ્યું.
આ તમારી કોડીઓ, આ તમારા ગોટા, આ બધું મટીરિયલ, લટકણ.
હા,
હજુ હજુ એક અલગ પાછું કોન્સેપ્ટ બતાવું તમને, એમની પાસે કેવી રીતનું મટીરિયલ છે. અહીં ખૂણામાં જો આખા પીપળાને પીપળા ભરીને ડિઝાઇનો ડિઝાઇનો તમારી માટે બધી જ વસ્તુઓ.
ટાંકણી છે આપણે. હા, એ રહ્યા બધા લટકણ.
ભાઈ, એમની પાસે કોઈ પણ માલ મટીરિયલની કોઈ પણ બિલકુલ તમને તકલીફ નહીં પડે. તમારી બધી જ ડિઝાઇનો ખુશ્બુબેન તમને કરી આપવાના છે. વિડીયો શેર કરીને ફટાફટ આવજો.
એના સિવાય હમણાં નવરાત્રી આવે છે ને, ચણિયા ચોળીનો તો સ્પેશિયલ
ઓકે,
ફેબ્રિક આવી ગયું છે.
સ્પેશિયલ કારીગર છે.
કારીગરો
હા, કારીગરો બી આપણી પાસે અવેલેબલ છે.
ઓકે
ફેબ્રિક બી બધું આવી ગયું છે આપણી પાસે.
ઓકે ઓકે
ચણિયાચોળી બી તમારે કસ્ટમાઇઝ કરાવી હોય એ પણ થઈ જશે અને
ઓકે.
એ તો
તમારે સ્ટીચ કરાવવો હોય તમારા ફેબ્રિકથી તો પણ આપણે અહીંયા અવેલેબલ છે.
ખુશ્બુબેનની ખુશ્બુમાં ચમકતા બીજા બે પીસ તમને બતાવી રહ્યા છે ડિઝાઇનર. શું છે ખુશ્બુબેન, બતાવો આમાં?
આ એક પ્લેન થ્રીડી પીસ છે, સાડીનું પોચ છે.
અચ્છા, હા હા,
એની પર આવી રીતે બુટ્ટીવાળો અમે બ્લાઉઝ મૂક્યો છે
બ્લાઉઝ બના નાખ્યો છે.
બરાબર છે.
કોન્ટ્રાસ્ટમાં અને આ બુટ્ટીવાળી જ સાડી છે, એની ઉપર આવી રીતે હેવી બ્લાઉઝ અમે મૂક્યો છે,
હા હા, અચ્છા, હેવી બ્લાઉઝ બની જશે ને? બરાબર છે. જોઈ લો ભાઈ, જોરદાર કલેક્શન એ બનાવે છે. તો ખુશ્બુબેન,
અને એના એના સિવાય કોઈને બીજો બ્લાઉઝ જોઈએ તે પણ થઈ જશે ને?
એ પણ એડ થઈ જશે. હા,
ઓકે ઓહ,
થઈ જશે ને? કોન્ટ્રાક્ટમાં લેવો હશે ને તો એ કોન્ટ્રાક્ટમાં મળી જશે.
તો પણ એડ થઈ જશે.
થપ્પે થપ્પા મટીરિયલ્સ છે, તમારે જેટલું પણ જોઈએ એટલું બધું બેગ લઈને આવો, ટેમ્પો, ગાડી, ફોર વ્હીલર, ટુ વ્હીલર ભરીને લઈ જાઓ. તો ખુશ્બુબેન, હવે શું બતાવવાના છો?
હવે આપણે આવી રીતે ઓર્ડર પર આવી રીતે સ્ટીચ કરીને આપીએ છીએ, વેડિંગ માટે, રિસેપ્શન માટે, જેવું તમારે કરાવવું હોય એ.
અચ્છા, હા હા, આખી ચોલી, બરાબર છે.
આખી ચોલી, આ ઘાઘરો છે ને આ ડાયેબલ છે, તમારે ડાય કરાવવું હોય, ચેન્જ કરાવવું હોય ને કલર તો પણ થઈ જશે.
અચ્છા, બરાબર છે.
હા, આ પોલિશવાળો દુપટ્ટો છે, એની ઉપર આ બ્લાઉઝ છે સિક્વન્સ પર.
હા હા, આ બ્લાઉઝ આવશે. એટલે આ બ્લાઉઝ, ચોલી અને દુપટ્ટો જે ડિઝાઇનો છે એ બધી ડિઝાઇનિંગ આપણે કરીએ છીએ.
હા
પોલિશવાળા દુપટ્ટા બધું જ આપણી પાસે મળી જાય, હે ને?
હા, બધું આપણી પાસે અવેલેબલ છે.
હવે ખુશ્બુબેન, આમાં એવરેજ અગર પ્રાઇસની આપણે વાત કરીએ કે સમજો કે એક સિમ્પલી આજે તમે ચોલી તૈયાર કરી છે, આવી કોઈને પણ આપણા વ્યુઅર્સમાંથી કોઈને પણ ડિઝાઇનિંગ કરાવવી હોય તો શું પ્રાઇસ, આમ લમસમ શું પ્રાઇસથી સ્ટાર્ટ થાય
હા.
જો આ આ જે જો આ જે પીસ છે ને એ પાંચ હજાર પાંચસોની અંદર જ પડશે આપણને ખાલી, બસ સાડા પાંચ હજારની અંદર જ પડશે.
ચોલી? સાડા પાંચ હજારમાં? શું વાત છે, બરાબર છે.
અને આવી રીતે તમારે કરાવવું હોય ડોટર સાથે બી, કે આપણી બેબી છે નાની અને એને આવી રીતે મેચિંગનું કોન્સેપ્ટ કરાવવો હોય તો પણ થઈ જશે સેમ કલરમાં.
અચ્છા, હા હા, ઓકે, બરાબર છે. હા, આજે આજકાલમાં ભાઈ નવી નવી જે સ્ટાઇલ શરૂ થઈ છે, મમ્મી અને નાની બેબી બંનેને સેમ વસ્તુઓ જોઈતી હોય તો પણ આ રીતનું, એટલે વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી પણ જબરજસ્ત થાય એનું ધ્યાન ખુશ્બુબેન રાખે છે.
હા, બંનેને સેમ.
તો ખુશ્બુબેન તૈયાર થઈને આવી ગયા છે.
આ જે સાડી મેં વેર કરી છે એ જાતે જ ડિઝાઇન કરી છે. આનું ફેબ્રિક છે સિલ્કમાં, એની પર ગોટાનું ડાયમંડવાળું બોર્ડર લગાવેલી છે.
ઓકે, હા હા, ઓકે, હમ હમ
હા, આવી રીતે એની પર આ હેવી ગોલ્ડનો બ્લાઉઝ સીવ્યો છે, નેટનો બ્લાઉઝ છે આ.
ગોલ્ડનો બ્લાઉઝ સીવેલો છે. ઓકે,
હા, અને બ્લાઉઝમાં પણ છે ને
હમ આખું બેકમાં પણ ડિઝાઇન કરેલી છે, લટકણ બટકણ બધી જ
આખું બેકમાં ડિઝાઇન છે. હા,
અહીંયા સાઈડ પર બી
વસ્તુ,
સાઈડ પણ
આવી રીતે ટેસલ
સાઈડ પર બી
બ્લાઉઝ
આવેલા છે,
લટકણ આવે. ઓકે, એટલે બધી ન્યૂ લુક ડિઝાઇનમાં આખી સાડીઓ બધી તમે ડિઝાઇન કરી આપો છો.
આપણી સાથે ડિઝાઇન થઈ જશે આવી રીતે.
ઓકે, બરાબર. જોઈ લો ભાઈ કેવી રીતનો લુક લાગે છે. તમારી પણ સાડીઓ આટલી સરસ ડિઝાઇન કરવાના છે ખુશ્બુબેન. જો સંગીતાબેનને શું પહેરાયું છે ખુશ્બુબેન, જરા એક્સપ્લેન કરો.
આ સંગીતાબેને ચોલી પહેરી છે, એ પણ આપણે અહીંયા ડિઝાઇન કરેલી છે.
અચ્છા, બરાબર છે. આપ
એની પર આ મોરનો પ્યોરવાળું પીકોકવાળું કાપડ છે, આ પ્યોર પોલિશવાળું કાપડ છે.
અચ્છા અચ્છા, બરાબર.
આની પર નેટનો આ ઘાઘરો છે જેમાં વર્ક છે, અને એની પર આ ગજી સિલ્કનો બ્લાઉઝ છે.
ઓકે, બરાબર છે. ગજી સિલ્કનો બ્લાઉઝ છે, જોઈ લો ભાઈ, ગજી સિલ્કના બ્લાઉઝમાં પણ તમે જો બુટ્ટીમાં આખું વર્ક કરેલું છે એમને.
બુટીકનું વર્ક છે. હા,
અને ભાઈ આવી જ રીતની આ ફેસ્ટિવલ સિઝનમાં તમારી માટે ચનિયા ચોળી ખુશ્બુબેન ડિઝાઇન કરો છો, હે ને ખુશ્બુબેન?
હા,
જેમાં બે પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ જાય છે ને બધી ડિઝાઇનો
થઈ જાય. સાડી બે હજારથી પંદરસોથી સ્ટાર્ટ થઈ જાય છે.
સાડીમાં.
હજારમાં બી તમારે સ્ટાર્ટ કરી, હજારમાં બી તમને જોઈએ તો હજાર રૂપિયા સુધીમાં બી તમને સાડી મળી જશે ડિઝાઇન કરીને. એના ઓછા રેટમાં બી કોઈનું બજેટ ના હોય ને ડિઝાઇનર પીસ પહેરવા હોય તો પણ આપણી પાસે અવેલેબલ.
ઓકે, એટલે રેગ્યુલરથી બધી હેવી સાડીઓ બધી જ આપણી પાસે સ્ટીચ થઈ જાય છે.
હા, સાડી
બધું હોલસેલ ભાવે આપણે કામ કરી આપીએ છીએ ને?
કસ્ટમાઇઝ થઈ જાય છે. કોઈ પણ ડિઝાઇન આપણે કરાવીએ સાડીમાં, ચોલીમાં કે એમાં બધું કસ્ટમાઇઝ થઈ જશે.
કસ ઓકે ઓકે, બરાબર છે.
બાકી આપણી પાસે રેડીમેડ વસ્તુઓ બી તૈયાર જ છે, જેમ કે આપવા લેવાની સાડીઓ છે, તમારે રક્ષાબંધન માટે જોઈતું હોય કોઈને આપવા માટે, તમારે ડેલી વેરમાં પહેરવી હોય, હેવીમાં જોઈએ તો એ સાડીઓ બી આપણી પાસે રેડી છે.
ઓકે, તો તોય મળી જશે. ભાઈ, જોઈ લો, ખુશ્બુબેન પાસે સાડીઓનો ખજાનો ભરેલો છે, હે ને ખુશ્બુબેન?
સાડી ત્રણસો કહેજો ને. હા,
શું રેન્જથી સાડીઓ શરૂ થાય છે?
આપણે આ સાડી ત્રણસોમાં છે.
અચ્છા, ત્રણસો પચાસમાં કેટલોગ પીસ સાડીઓ પણ એમની
સાડીઓ છે,
હા, આ બધી સાડી ત્રણસોમાં છે.
પાસે મળી જશે, જોઈ લો.
આ સિલ્કમાં બી તમને સાડી ત્રણસોમાં મળી જશે.
એ પણ સાડી ત્રણસો વાળી છે સિલ્કમાં.
હા, બસ સાડી ત્રણસોમાં જ છે.
શું વાત છે! જોઈ લો ભાઈ, સિલ્કમાં સિલ્કમાં પણ કેટલોગ પીસ સાડીઓ તમને સાડી ત્રણસો રૂપિયા જેવી રેન્જમાં મળી જાય છે.
આમાં બીજી ડિઝાઇનો બી મળી જશે.
અચ્છા, ડિઝાઇનો અલગ અલગ બધી મળી જશે ને?
હા, નાખી દો.
બરાબર છે. આપણે કેટલેથી કેટલા વાળી સાડીઓ છે?
પછી આ ગજી સિલ્કમાં છે.
ગજી સિલ્કમાં છે.
હા, આ આઠસોમાં પડશે. આમાં ડિઝાઇન કલર બધા અવેલેબલ છે આપણી પાસે.
ઓકે.
પછી આ ડેલી વેર માટે બી છે.
અચ્છા
તમને આપવા લેવા એવી રીતે જોઈએ તો ત્રણસોમાં, ચારસોમાં, સાડી ત્રણસોમાં આવી રીતે પટોળા બી હેવી ફેબ્રિકમાં મળી જશે.
અચ્છા, હેવી ફેબ્રિક છે ને, હોલસેલ રેટ ને?
હોલસેલ રેટ રહેશે બધાનો. હા, પછી આમાં તમારે આવી રીતે ફોઇલમાં હેવીમાં જોઈએ.
જો, અચ્છા, ફોઇલમાં હેવી સાડીઓ મળી જશે ને? આ શું રેન્જથી આવશે ખુશ્બુ?
હા, આ તમારે સાડી સાતસો આઠસો સુધીમાં પડી જશે બધી.
બરાબર છે, બરાબર.
હા, અને વધારે જોઈશે હોલસેલ ભાવે જથ્થાબંધે તો તમને સાડી છસો છસો સુધી પણ સાડીઓ હેવીમાં મળી જશે.
ઓકે, બરાબર છે.
હા,
જોઈ લો ભાઈ, હેવી ડિઝાઇનર કેટલોગ પીસ સાડીઓનું કલેક્શન એમની પાસે પાંચસો, સાતસો, આઠસો રૂપિયા જેવી રેન્જમાં પણ તમને મળી જશે. કોઈ પણ વ્યવહાર તહેવાર માટે તમને જોઈએ તો બધી જ સાડીઓનું કલેક્શન મળી જશે.
આ સાડી તમે બજારમાં લેવા જશો ને કેટલાની મળે?
હજાર અગિયારસોની આસપાસ તો તમને પડશે.
બારસો રૂપિયાની આસપાસ તો મળે જ છે, પણ
બરાબર છે,
હા, આ આપણે ત્યાંથી સાતસો, આઠસો, સાડી છસોમાં બી મળી જશે.
તમે કેટલામાં આપશો?
આનાથી સહેજ નાની વધારે જોશો તો વધારે ઓછા ભાવમાં મળશે અને
હોલસેલ ભાવમાં લે,
બરાબર. એટલે તમે હોલસેલ ભાવમાં કહો છો એવી રીતે હોલસેલ ભાવમાં પણ બધી જ વસ્તુઓ મળી જશે.
વધારે લેશો, હા, મળી જશે.
શું બતાવો છો આ?
આ બી ડાયમંડવાળી સ્ટોનવાળી સાડી છે.
ડાયમંડ સ્ટોનવાળી સાડીઓ છે.
પછી આ ઓર્ગેન્ઝા ઉપર છે. પછી આમાં આવી રીતે બધી વેરાયટી તમને મળી જશે.
બરાબર છે. બધી જ વેરાયટીઓ છે ભાઈ, આખી જોઈ લો અહીંયા એમની પાસે.
આવી
શું બતાવો છો ખુશ્બુબેન?
આ હેવીમાં પટોળા છે.
હેવી પટોળા પણ મળશે, બરાબર છે.
હા,
ઓકે, જોઈ લો ભાઈ, તમારી સામે ખુશ્બુબેન બનારસી સિલ્ક સાડીનું કલેક્શન બતાવી રહ્યા છે. જો આ રીતે આવશે, હેવીમાં પીસ છે જે તમે જોવો છો રેગ્યુલર માર્કેટોની અંદર આ એવી રીતનું નહીં, એકદમ ઓરિજિનલ વસ્તુઓ ટાઈપ મળશે છે.
એકદમ ઓરિજિનલ પીસ છે. હા, જો
જોઈ લો, આ રીતનું આવશે. અને બીજા પણ કેટલોગ પીસ એમની પાસે અવેલેબલ છે ને?
એમાં કલર અવેલેબલ છે બધા.
આ શું રેન્જથી આવશે ખુશ્બુ?
હા, આ સાડી તમને આઠસોની આસપાસ જ પડશે. કોઈ પણ સાડી આપણી પાસે હજાર રૂપિયા સુધીની છે જ નથી, બધી નીચેના રેટની જ છે.
આઠસોની આસપાસ
હા, પણ સાડી બધી હેવી જ મળશે તમને.
નીચેના રેટની છે. ઓકે, અને કોઈ પણ સાડીમાં કંઈક ડિઝાઇનિંગ કરાવવું હોય, કંઈ પણ સ્ટીચ કરાવવું હોય તો આપણી પાસે થઈ જાય.
એ પણ થઈ જશે.
હવે સમજો કે તમારી પાસેથી આ સિલ્ક સાડી લીધી, બરાબર, અને આનો જ સાડીનો બ્લાઉઝ બનાવવો છે, એ પણ સંગીતાબેનના માપનો, તો એવરેજ શું પ્રાઇસમાં આમ રેગ્યુલર તૈયાર થઈ હતી?
હા હા, એમાં જો પ્રાઇસની જે બ્લાઉઝની પ્રાઇસ છે આપણે અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે સ્ટીચ કરાવવાની. એમાં તમે જેવી ડિઝાઇન કરાવો, જેવું કસ્ટમાઇઝ
ઓકે
જેવું કાપડ લો એ હિસાબે પૈસા થાય.
કરાવશો એવી રીતે થઈ જશે. અને બ્લાઉઝ પીસ આની અંદર આવે જ છે, અથવા તમારે હેવી કરાવવો હોય તો પણ અહીંયા થઈ જશે,
ઓકે ઓકે, એટલે અસ્તર બસ્તર કોઈ પણ મટીરિયલ આપણે એડ કરવું હોય તો આપણી પાસે બધું જ મળી જાય છે.
બધું થઈ જશે. હા, બધું મટીરિયલ આપણી પાસે છે જ.
ઓકે
અસ્તર વસ્તર ફોલ બી લગાવો હોય, સાડી આખી રેડી અહીંયાથી તમને મળી જશે.
ઓકે, બરાબર. અને કોઈ સાડી મારે ડિઝાઇન કરીને પહેરવી હોય મારી માટે, મારે સાડી, મને સાડી પહેરાવો ડિઝાઇન કરીને.
હા, જય.
<laughs> ના, તમારે કુર્તા પહેરવા હોય તો તમને કુર્તા મળી જશે.
બાય.
અહીંયા કુર્તા પણ સ્ટીચ થાય છે જેન્ટ્સના.
ઓકે, જો ભાઈ, મને સાડી તો નથી આપવાના પણ કુર્તો સ્ટીચ કરીને આપવાના છે.
ઓહો, હું વાત છે, જો.
એટલે મેન્સ લેડીઝ માટે ઘણી બધી વેરાયટીઓ, બહુ જ સરસ એવી વસ્તુઓ સ્ટીચ કરીને ડિઝાઇન કરીને આપે છે, એ પણ આપણા ગોત્રી વિસ્તારની અંદર.
હા,
ગોત્રી વિસ્તારની આસપાસના લોકોની માટે ગર્વ લેવાની વાત છે કે ભાઈ આપણા ગોત્રીની અંદર આવું કોઈ બ્યુટિક છે જ્યાં આપણી માટે વસ્તુઓ ડિઝાઇન કરીને મળતી હોય. કારણ કે અત્યાર સુધીને આપણે સાંભળ્યું હતું અલકાપુરી છે, સિટીમાં છે, આ બધી જગ્યાઓ પર આ બધી વસ્તુઓ ડિઝાઇન થઈને મળતી હતી, પણ આપણા ગોત્રી વિસ્તારની અંદર ખુશ્બુબેન ખુશ્બુ ક્રિએશન તરફથી આપણને બધી ડિઝાઇન કરીને આપે છે. એટલે વિડીયો આખા ગોત્રી, આખા વડોદરાની અંદર શેર કરજો અને ફટાફટ આવી.
આટલું જ, વધારે નહીં.
ખુશ્બુબેન પાસે હેવી દરબારી સાડીઓનું થપ્પે થપ્પા કલેક્શન ઉપર લાગેલું છે, જોઈ લો. ખુશ્બુબેન, શું પ્રાઇસથી દરબારી સાડીઓ આમ સ્ટાર્ટ થાય છે?
આ બાટલા સાડી છે. આ આપણે ત્યાં ખાલી સાડી ચારસો રૂપિયાની જ છે.
અચ્છા, સાડી ચારસોથી શરૂ.
સાડી ચારસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
શું વાત છે! દરબારી સાડીઓ ફક્ત ચારસો, સાડી ચારસો, પાંચસો, છસો એવી રીતે હેવી સાડીઓનું બધું કલેક્શન એ પણ દરબારીમાં મળી જશે.
હેવી સાડીઓ, હા, મળી જશે.
ઉપર આખા થપ્પે થપ્પા મટીરિયલ લાગેલું છે.
આ બાંધણી છે જાલ વર્કમાં,
આ બાંધણીમાં છે. ઓકે, ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી ખુશ્બુબેન પાસે આવી જજો.
અને આ પોલીસવાળી સાડીઓ છે બ્લાઉઝ સાથે.
ઓકે, બરાબર છે. એમાં શું રેન્જથી સ્ટાર્ટ થાય છે સાડી?
એ સાતસો રૂપિયા, આઠસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
સાતસો આઠસોથી.
જો આ બ્લાઉઝ આ છે.
ઓકે ઓકે, બરાબર છે. જોઈ લો ભાઈ, આમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમને બધી મળી જવાની છે.
આમાં કલર પેટર્ન બધી ડિઝાઇન. આપણે આ બાંધણીનું ફેબ્રિક છે, કોટન રેયોનનું છે.
અચ્છા, હા હા હા,
આમાં તમારે ચણિયાચોરી કસ્ટમાઇઝ કરાવીએ તો થઈ જાય. આપણી પાસે ખાલી આ ફેબ્રિક સો રૂપિયા પર મીટર પર જ છે.
સો રૂપિયા મીટરથી શરૂ થઈ જાય.
હા, જો
શું વાત છે ભાઈ! ચનિયા ચોળી બનાવવા માટેનું, કુર્તા બનાવવા માટેનું બધું ફેબ્રિક એમની પાસે ફક્ત સો રૂપિયા જેવી પ્રાઇસની અંદર શરૂ થઈ જાય છે, જેમાં કલર્સ, પેટર્ન, ડિઝાઇન જોઈ લો, આ બધા છે.
કલર છે,
બધા જ કલર અવેલેબલ છે.
બરાબર છે.
જો
ઓકે, જોઈ લો, છે ને?
હા,
કલર બધા મળી જશે. હા,
ઓકે, બરાબર છે. અને આ આમાં આ શું છે?
આ આ
આ પણ એ જ છે. તમે ચણિયાચોરી બી બનાવડાવી શકો છો, કુર્તા બી બનાવડાવી શકો છો,
કુર્તા બી બનાવડાવી શકે, બરાબર છે. એટલે જે પણ વસ્તુઓ સ્ટીચ કરાવી એની માટેના આપણી પાસે રેગ્યુલર હેવી બધા ફેબ્રિક અવેલેબલ છે, હે ને?
મળી જશે. હા, અવેલેબલ છે.
એના સિવાય ચિકનમાં પણ છે,
ઓકે ઓકે
કોટનનું છે ચિકનમાં.
કોટનમાં છે ચિકન.
પછી આપણી પાસે વોલ ચિકન બી છે. આ આખું કોટનનું વોલ ચિકનમાં છે.
ઓકે, અચ્છા,
આમાં બી આપણી પાસે બધી બહુ ડિઝાઇનો અવેલેબલ છે.
હા હા, બરાબર છે, બરાબર.
આવી રહ્યા એના કલર બધા.
અને આ શું રેન્જથી શરૂ થશે ખુશ્બુબેન?
આ તમારે વન થર્ટીની રેન્જમાં પડશે. હોલસેલનો જ રેટ છે બધો જ.
એકસો ત્રીસ રૂપિયામાં, બરાબર છે.
હા,
એમાં આપણી પાસે ઘણા બધા કલર્સ અવેલેબલ છે, જોઈ લો, આ બધા કલર્સ પણ એમની પાસે અવેલેબલ છે.
આ બધા જ કલર અવેલેબલ છે. આ બધા જ કલર અવેલેબલ છે.
તો ભાઈ આ વખતે તમને ઘણી બધી વસ્તુઓ સ્ટીચ કરીને ખુશ્બુબેન આપવાના છે. સ્ક્રીન પર નંબર અને એડ્રેસ મેં પ્રોપર તમને સમજાવેલા છે. ફટાફટ ખુશ્બુબેનનો કોન્ટેક્ટ કરી લેજો ભાઈ.
જો એવા એવા એમના પાસે એવા થપ્પે ને થપ્પા બધા કાપડ જ છે.
આ કાપડ તો હજુ પણ નાની રેન્જમાં છે, એટી રૂપિયા પર મીટર જ છે.
કાપડ પણ છે અસી રૂપિયાથી.
હા, બાટિક પ્રિન્ટ પણ આમાં બી બધી બહુ જ પ્રિન્ટ આપેલી છે.
શું વાત છે! અચ્છા
આમાં બી તમે ડ્રેસ પણ સીવડાવી શકો છો, ચોલી પણ સીવડાવી શકો છો, જેન્ટ્સના કુર્તા પણ સીવડાવી શકો છો.
અચ્છા, હમ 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 બરાબર છે. કોઈ પણ કોઈ પણ મટીરિયલ લઈને કોઈ પણ વસ્તુ જેમને જે પણ સ્ટીચ કરાવી હોય એ
કરાવી થઈ
હા, તે આપણે અહીંયા મળી જશે.
બધી આપણે ત્યાં સ્ટીચ થઈ જાય છે.
હા, અહીંયા ફોલ, અસ્તર, બટર ક્રેપનું અસ્તર, બધું જ મટીરિયલ તમને અહીંયા મળી જશે.
ઓકે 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 તો ખુશ્બુબેન, તમારો ઇઝીલી કોન્ટેક્ટ કરી શકે એની માટે આપણે સ્ક્રીન પર જે નંબર આપ્યો છે ત્યાં તમે કાયમ અવેલેબલ રહેશો ને?
કાયમ અવેલેબલ છે,
ઓકે. ખુશીબેન પાસે થ્રી પીસમાં ડિઝાઇનર ડ્રેસીસ પણ મળી જશે હેવીમાં.
મળી જશે. હા,
બરાબર. શું રેન્જથી સ્ટાર્ટ થશે?
રેન્જ આમાં પાંચસોથી સ્ટાર્ટ થાય છે. બધું કાપડ આપણે ઓરિજિનલમાં છે, કોટાડોરિયા, ઓર્ગેન્ઝામાં, મસલિનમાં, અને બોટમનું ફેબ્રિક આપણી પાસે અઢીથી ત્રણ મીટરનું આવશે અને દુપટ્ટા બધા હેવીમાં છે.
અચ્છા અચ્છા, બરાબર છે. એટલે અચ્છા, દુપટ્ટા સાથે જ બધી બધા પીસ પીસ મળી જશે થ્રી પીસમાં.
હા,
ઓકે, તો જો ભાઈ, હેવી ડ્રેસ મટીરિયલ ભાઈ એમની પાસે છે, થ્રી પીસમાં આવશે. તમે જોઈ રહ્યા છો, વર્ક કરેલા છે આવી રીતના. જેવું તમને કહ્યું એ જ રીતની પ્રાઇસ રેન્જ પણ એમની છે. જોઈ લો, ક્યાંથી શરૂ થશે એક વખત ફરી કહી દો.
પ્રાઇઝ રેન્જ આપણે ચારસો પાંચસોથી સ્ટાર્ટ થઈ જશે.
ઓકે, અને બધા હેવી પીસ આપણી પાસે મળી જશે અને આને સ્ટીચ કરવાની સુવિધા તમારી પાસે અવેલેબલ છે.
હા, અવેલેબલ છે.
ઓકે, ખુશ્બુબેન પાસે ડિઝાઇન કરેલા એમના જે ડિઝાઇનર બ્લાઉઝ છે એ તમને બતાવી રહ્યા છે.
ખુશ્બુ બા.
જોઈ લો, આ રીતના ડિઝાઇન કરેલા છે. હા, જો એમાં અલગ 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 ડિઝાઇનો તમને મળી જશે. ખુશીબેન, આમાં શું રેન્જથી આમ એવરેજ પ્રાઇસ ગણવી હોય તો બ્લાઉઝમાં?
આપણે ટુ ફિફ્ટીથી સ્ટાર્ટ થાય છે.
બસો પચાસથી શરૂ થઈ જાય,
હા, અને કપ્સવાળા બ્લાઉઝ તમારે સીવડાવવા હોય તો આપણી પાસે ચારસો રૂપિયાથી સ્ટાર્ટિંગ રેટ છે.
ચારસો રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. જોઈ લો ભાઈ, આવી રીતના બધા ડિઝાઇનર બ્લાઉઝ પણ એ સીવી આપે છે તમને.
હા,
જો. હમ ઓકે, સંગીતાબેન, બતાવો આપણા વ્યુઅર્સને કેવું લાગ્યું ખુશી ક્રિએશનનું કલેક્શન અને સ્ટિચિંગ એમનું કેવું છે? સ્ટીચ કરાવવા આવી જજો. સંગીતાબેને ચોલી
સાડીઓ સાડીઓ હા, સાડીઓમાં પણ મસ્ત ડિઝાઇન કરી આપે છે. હે, સાચી વાત છે.
સંગીતાબેને ચોલી અને ખુશ્બુબેને તમને સાડી વેર કરીને બતાવ્યા.
સાડી
એ બધી જ વસ્તુઓ પોતે ડિઝાઇન કરે છે.
કરે છે.
તો તમને કેવું લાગ્યું એ કહેજો. અને
ફટાફટ ચણિયાચોળી સીવડાવવા અને સાડી ડિઝાઇનર કરાવી હોય તો ફટાફટ આવી જજો.
ભાઈ, વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આવા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ્સ કન્ટિન્યુઇંગ આવવાના છે, ચેનલ ફોલો કરી લેજો, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી આવી જજો. સ્ક્રીન પર મેં જે નંબર્સ આપેલા છે, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકશો તમને ખુશીબેનનો અને તમે તમારું જે ડિઝાઇનર પીસ છે એ તૈયાર કરાવી શકો છો. આજના વિડીયોને સ્પોન્સર કરવા બદલ ખુશીબેનનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ફરીથી નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં અમે તમને મળવાના છે. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ભારત માતા કી જય. જય.